હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આજે વાડી આવ્યા અને વાડીએથી વ્લોગ કર્યો સ્ટાર્ટ. તો આપણી લાખી ભેંસ કાલે વિયાણી છે ને આપણે આવ્યો છે પાડો. એક પાડી આવી ને એક પાડો આવ્યો, બે ભેંસો વિયાણી આપણી. તો એક પાડી આવીને એક પાડો આવ્યો. અને આપણે અહીંયા વાડીએ 4 વાગ્યાના, 4 વાગ્યા છે ને 4 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો. આજ તો સવાર સવારમાં હે ને ભેંસ કાલે વિયાણી હતી ને તે બધું કામ આજે સવારનું બાકી હતું, એટલે હવે કમ્પ્લીટ થયા છીએ અને હવે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આજ તો ભેંસની સેવાની ચાકરીમાં હતા એટલે આપણે હે ને હવે ફ્રી થયા. તો જો અહીંયાને બેને બાંધી દીધા અને આ ત્રણને બદલાવાના બાકી છે. કાબરને ત્યાં ખુલ્લી જ રાખી છે એટલે કાબરને. અને ઘણા બધા જ્યારે અમને મને સબસ્ક્રાઈબરો મળે ને એટલે એમ કે ભાઈ એ ને તમે તો જ્યારે હોય ત્યારે તબેલું જ બતાવો. તો મિત્રો, અમારે હે ને તબેલાનું જ કામ હોય એટલે તબેલાવાળા જે યુટ્યુબરો છે ને એમને તમારે જોવાનું કે પેલું તો અમારું તબેલું જ અમારે દેખાડવું પડે, કારણ કે એના થકી તો અમારે બધું ચાલે. જે હપ્તા ભરવાના હોય ને એ તબેલામાંથી જ ભરાય. તો આપણે આને બદલાવાનું છે, એને ત્રણને બદલાઈ દઈએ ને આપણો પાડો તમને મસ્ત મજાનો હોય, એકદમ સ્વસ્થ નિરોગી છે એ તમને બતાવી દઉં. જો અહીંયા બેઠો છે ગમેણે, લાખી પણ મસ્ત રીતે બેઠી છે, બધું નોર્મલી મસ્ત રીતે થઈ ગયું અને જેલ બેલ પડીને બધું. અને હવે આપણે હે ને ગામની અંદર જાય તો ભગવાન ઠાકર આજે ઝીલવા જશે, તો આપણે ગામની અંદર થોડુંક પ્રસાદી વેચવાની છે, તો જાય લાવીને પ્રસાદી લાવેલા. તો હાલો આપણે ગામની અંદર જઈને પછી આગળનો વિડીયો કન્ટિન્યુ કરું, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. પછી બ્લોગ લાંબો થઈ જશે અને તમને બહુ તબેલો જોવો ગમશે નહીં, કારણ કે ઘણા લોકો એવો હશે કે જેમને તબેલો નથી ગમતો હતો, પણ અમારે તો બહુ તબેલો ગમે, કેમ કે અમારું ધંધો ઈ તબેલાવાળું. તો હાલો આપણે જાય ગામની અંદર, ઢોલ ચાલુ થઈ ગયો છે ને આપણે જાય. જો અમારે કાયરો હે ને ડિસ્કો લેરો હે, રીવડી ડિસ્કો લેરી હે, સામે ઠાકરજી ભગવાનનો ઢોલ સંભળાય રહ્યો અહીંયા. ને જો બધા જુઓ, અમે આવી ગયા ડેલીએ અને કાયરો ડિસ્કો લેરો. જો જો મિત્રો, ભગવાન ઠાકરજી એને ઝીલીને આવી ગયા અને હવે આપણે પ્રસાદ લઈને જવાનું છે, તો પ્રસાદ આપણે લઈને જઈએ, પછી આગળનો વિડીયો કન્ટિન્યુ કરશે. જો મિત્રો, તો આપણે છે ને ચવાણુંની પ્રસાદી લાયા છીએ અને આ છે ને મારા મોટા ભાઈ તરફથી અને મારા કાકીના તિથિ તરફથી. તો આપણે આ પ્રસાદી લાવ્યો છે ને આપણે ઠાકરજી ભગવાન કને લઈને જાય. તો મિત્રો, આપણે પ્રસાદી દેવા ઠાકરજી ભગવાન કને જાય.
એક બાજુ વિડીયો, એક બાજુ હેડો અહીંયા. એ ગોપાલ, આલુ આલુ પ્રસાદ આલુ. લે ગોપા મોબાઈલ. આમો બધો મસ્ત રીતે ઉતારજો. આડો જ મોબાઈલ રાખજો.
ગારું ખુશ. કાનુડો ઝીલવા આવી ગયો છે. આનું લે, આનું લે, આનું આનું. એ કચબડા. આ લે, આ બાજુ પાછળ.
એ બ્લોગ બનાવ્યો અમે લોકો આ બ્લોગ આનો લઈ લો. મારો. અને મેં કૌવો પાડ્યો. અને કૌવો પાડ્યો. પૌવા. અને પૌવો છે.
હા.